નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર પાંચની. વિદ્યાર્થી મિત્રો, ભાગ સાતની અંદર તો અગાઉના ભાગ જે છે એ તમને લોકોને એકથી છ ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક તમે જો મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર પાંચ. તો અહીં પ્રશ્ન નંબર પાંચની અંદર તમને લોકોને આપેલી જે બાબત છે એની અંદર રકમ તમને કંઈક અહીંયા આવી આપેલી છે કે એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ તમને છત્રીસ આપેલી છે, છત્રીસ મીટર છે, તથા તેની લંબાઈ અને એ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ હોય તો બગીચાની બાજુઓની માપ તમારે શોધવાના છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલાઈથી દાખલો ભૌતિક નિરૂપણ સાથે આપણે કામ કરવાનું છે. તો અહીંયા પહેલા સૌપ્રથમ સમજી લઈએ કે લંબચોરસ તમને લોકોને આપવામાં આવેલો હોય તો અહીં આપેલો લંબચોરસ જે છે એ લંબચોરસ માટે આ ભાગ જે છે એ આપણા માટે લંબાઈ થઈ જશે અને આ ભાગ આવશે એ આપણા માટે પહોળાઈ આવશે. તો ધારો કે હું લંબાઈને એક્સ ધારી લઉં તો પહોળાઈ મારા માટે કેટલી આવશે? તો કે વાય આવશે. પહોળાઈ આપણે કેટલી લઈ લેશું? વાય. ચાલો, લંબાઈ છે એ પહોળાઈ કરતા વધારે છે એવું તમને કીધું છે, તો સાથે સાથે તમને અર્ધ પરિમિતિ કીધી છે. તો પરિમિતિ એટલે ચારેય બાજુનો સરવાળો. પરિમિતિ એટલે શું થાય? ચારેય બાજુનો સરવાળો, તો પરિમિતિ થાય. તો લંબચોરસમાં ચારેય બાજુનો સરવાળો કરીએ તો લંબાઈનો સરવાળો બે વખત થશે અને પહોળાઈનો સરવાળો પણ બે વખત થશે. તો એના માટેનું સૂત્ર કેવું તૈયાર થશે? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, આવું સૂત્ર તૈયાર થશે. આ લંબચોરસની પરિમિતિ માટેનું સૂત્ર છે. પરંતુ અહીં આપણને જે પૂછેલું છે એની અંદર અર્ધ પરિમિતિની ચર્ચા કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ પ્રમાણે કામ કરવાનું છે, આ ખાસ કરીને યાદ રાખજો. રેડી? તો ચાલો આપણે આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લોકોએ ધારો કે લંબચોરસ બગીચાની લંબાઈ એક્સ મીટર છે મીટર અને પહોળાઈ વાય મીટર ધારતા. ચાલો, વાય મીટર લઈ લીધું. હવે આપણે શું કામ કરશું? તો કે હવે આપણા માટે પેલા પડાવ આપેલો હોય, આ રીતેનો વ્યવહારિક દાખલો આપેલો હોય એટલે આપણને સમીકરણની અંદર મતલબમાં રકમ જે તમને આપેલી છે તો સમીકરણ બનાવવા માટે તમને લોકોને પડાવ આપેલા હોય, પડાવને ઓળખવા એ જ આપણા માટે કલાકૃતિ છે. આ એક ખાસ કરીને ધ્યાન રાખજો. માસ્ટરી તમારી લોકોની મેળવવાની છે આ દાખલાની અંદર સમીકરણને ઓળખીને, રકમને ઓળખીને સમીકરણ બનાવવા. તો અહીંયા તમને લોકોને પેલો પડાવ આપેલો છે એટલે સુધી. સેકન્ડ પડાવ તમારો લોકોનો અહીંથી સ્ટાર્ટ થાય છે અને એટલે સુધી તમને સેકન્ડ પડાવ આપેલો છે. અને બગીચાની બાજુના માપ મેળવો એ તમારો ત્રીજો પડાવ છે. તો આપણે બીજા પડાવથી કામ કરશું. તો કે રકમ પરથી, ચાલો રકમ પરથી રકમ પરથી રકમમાં શું આપેલું છે? તો કે લંબાઈ એ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. લંબાઈ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે, આવું તમને કીધું છે. ચાર મીટર વધુ છે. તો આની અંદર શું કામ કરવાનું આપણે લોકોએ? તો કે હવે સમીકરણ તૈયાર કરવાનું. તો સમીકરણની અંદર એક્સ લંબાઈ છે અને પહોળાઈ કેટલી છે? તો કે વાય છે. હવે ચાર મીટર વધુ છે તો કોણ આમાં નાનું થાય? બેને ઇક્વલ કરવા માટે આપણે લોકોએ કેમાં ચાર ઉમેરવા પડશે? એક્સમાં ચાર ઉમેરવા પડશે કે વાયમાં ચાર ઉમેરવા પડશે? તો કે જે નાનું હોય એમાં ચાર તમારે ઉમેરવા પડે. તો આમાં નાનું કોણ? તો કે વાય થાય, કારણ કે એ પહોળાઈ તરીકે ધારેલું છે. તો અહીંયા કેટલા થઈ ગયા? પ્લસ ચાર થઈ ગયા. રેડી? ચાલો હવે સમીકરણને લખી દઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને એક્સ માઇનસ વાય બરાબર કેટલા થઈ ગયા? ચાર. આ પરિણામ નંબર આપણને એક મળી ગયું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા અર્ધ પરિમિતિની વાત કરેલી છે. તો અર્ધ પરિમિતિ માટે આપણે કામ કરીએ તો કે લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ આપણને છત્રીસ આપેલી છે. ચાલો તો હવે આપણે એના માટે પાછા રકમ પરથી કામ કરીશું. તો કે રકમ પરથી રકમ પરથી રેડી. તો રકમ પરથી આપણે કામ લેવાની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે લંબચોરસ બગીચાની બગીચાની અર્ધ પરિમિતિ કેટલી આપેલી છે? છત્રીસ છે. તો વિદ્યાર્થી મિત્રો હવે ધ્યાન આપો. તો અહીંયા આપણે લોકો કામ કરીશું જેની અંદર આપણને લોકોને અર્ધ પરિમિતિની ચર્ચા કરેલી છે. એટલે અર્ધ પરિમિતિ એટલે શું થાય? તો કે અર્ધ પરિમિતિ બરાબર અર્ધ પરિમિતિ બરાબર પરિમિતિ ભાંગ્યા બે થાય.
પરિમિતિ ભાંગ્યા કેટલા થઈ જાય? બે. તો અહીંયા શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમને લોકોને જે કિંમત મળેલી છે એમાં તમે બે કૌંસની અંદર લંબાઈ પ્લસ પહોળાઈ એટલે એક્સ પ્લસ કેટલું થઈ ગયું? વાય, છેદમાં કેટલા થઈ ગયા? તો કે બે. અહીંયા કેટલા મળી ગયા આપણને લોકોને? છત્રીસ મળી ગયા. તો હવે આપણે શું કરશું? તો કે બે બે ઉડી ગયા, તો અહીંયા આપણને લોકોને સમીકરણ જે મળ્યું એક્સ પ્લસ વાય બરાબર કેટલા મળી ગયા? છત્રીસ. આ આપણું સમીકરણ મળી ગયું. ચાલો, આ સમીકરણ નંબર કેટલામું થઈ ગયું? બે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે એક્સની જુદી જુદી કિંમતો માટે આપણે વાયની જુદી જુદી કિંમતો મેળવીશું. રેડી? તો સમીકરણ નંબર એક માટે એ કામ કરી નાખીએ અને સમીકરણ બે માટે પણ આપણે લોકો કામ કરી નાખીએ, એટલે આપણા કામ એકદમ ક્લિયર થઈ જાય. તો આપણે શું કરશું? સમીકરણ એક માટે આપણે કામ કરીએ તો કે અહીંયા સમીકરણ એક માટે સમીકરણ એક કયું આપેલું છે? તો કે એક્સ માઇનસ વાય બરાબર કેટલા છે? ચાર. માં એક્સ ને આપણે કર્તા બનાવીએ તો શું થઈ જાય? એક્સ બરાબર વાય પ્લસ ચાર. સોરી, વાય ને આપણે કર્તા બનાવીએ તો વાય ને કર્તા બનાવીએ તો આપણે આપણે શું મળી જશે? તો કે એના માટે જોઈ લઈએ. ચલો, તો વાય બરાબર એક્સ માઇનસ ચાર મળે છે. હવે એક્સ ની આપણે જુદી જુદી કિંમતો, એક્સ ની આપણે જુદી જુદી કિંમતો એટલે આપણે શું લેશું? તો કે એક્સ બરાબર આપણે લોકો પહેલા કિંમત કોઈ પસંદ થાય ને તો એક્સ બરાબર આપણે લોકો ઝીરો લઈ લઈએ. ચાલો, તો એક્સ બરાબર ઝીરો લઈએ, એક્સ બરાબર ચાર લ્યો તો વધારે બેટર રહેશે આપણા માટે. તો એક્સ બરાબર ચાર લેતા રેડી. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે કોઈ પણ કિંમત લઈ શકો, પરંતુ આપણી અનુકૂળતા પ્રમાણેની કિંમત લેવાની, જેથી આપણને લોકોને દાખલો ગણવામાં મુશ્કેલી ન પડે. તો અનુકૂળતા પ્રમાણેની કિંમત આપણે અહીંયા પસંદ કરેલી છે ચાર. તો અહીંયા વાય બરાબર ચાર માઇનસ કેટલા થઈ ગયા? ચાર. તો આપણને જવાબ કેટલો મળી ગયો? ઝીરો. આ અનુકૂળતા પ્રમાણે લીધેલી કિંમત થઈ આપણી કે એક્સ ના ચાર મૂલ્ય માટે આપેલા સમીકરણનું વાય નું મૂલ્ય કેટલું થઈ જાય છે? તો કે ઝીરો થાય છે. ચાલો, હવે એ જ પ્રમાણે એક્સ બરાબર વિદ્યાર્થી મિત્રો આપણે પસંદ કરી લઈએ તો કે આઠ પસંદ કરીએ. ધારો કે એક્સ બરાબર આઠ લેતા તો આપેલું જે સમીકરણ છે એની અંદર વાય નું મૂલ્ય કેટલું થઈ જશે? તો કે આઠ માઇનસ કેટલા થઈ ગયા? ચાર. તો વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ કેટલો મળ્યો? ચાર મળી જાય છે. રેડી? ચાલો, તો અહીંયા આપણને ઉકેલ કેવા કેવા મળ્યા છે? તો કે ઉકેલ માટે કામ કરીએ તો ઉકેલ અહીંયા આપણે લોકો આ રીતે લખી શકીએ કે આમ ઉકેલ, આમ ઉકેલ કયા કયા મળે છે? તો કે એક્સ બરાબર જ્યારે આપણે ચાર લીધા તો ઉકેલ મળ્યો છે આપણે વાય બરાબર ઝીરો, એટલે ચાર અલ્પવિરામ ઝીરો બિંદુ મળ્યું. ત્યારબાદ એ જ પ્રમાણે અને બીજું આપણને બિંદુ કયું મળે છે? તો કે આઠ અલ્પવિરામ કેટલું મળે છે? ચાર મળે છે. ચાલો, ડન થઈ ગયું. હવે આગળની ક્રિયા કરીએ વિદ્યાર્થી મિત્રો. સમીકરણ બે માટે પણ આ જ રીતે આપણે લોકો કામ કરીશું. તો કે સમીકરણ બે માટે સમીકરણ બે. ચલો, સમીકરણ બે માટે આપણે વાય ને કરતા બનાવીએ તો અહીંયા આપણને લોકોને કંઈક આવું સમીકરણ મળશે. તો સમીકરણ આવું આપેલું છે, એક્સ પ્લસ વાય બરાબર છત્રીસ માં તમે જો વાય ને કરતા બનાવો તો છત્રીસ માઇનસ એક્સ તમને લોકોને સમીકરણ મળશે. રેડી? વાય બરાબર છત્રીસ માઇનસ એક્સ મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોએ યોગ્ય કિંમતની પસંદગી કરવાની છે અને આપણે મેળવી દેવાનું છે વાય નું અલગ અલગ મૂલ્ય. ચાલો, તો એક્સ બરાબર હું કેટલા લઈ લઉં અહીંયા? તો કે એક્સ બરાબર આપણી અંદાજિત કિંમત, કોઈ પણ કિંમત તમે પસંદ કરી શકો, પરંતુ આપણે એક્સ બરાબર કોઈ લીગલ કિંમત છે જે પસંદ કરીએ. ધારો કે આપણે છ પસંદ કર્યા, છ. ચાલો, ચાર ચારના ગાળે પસંદ થાય તો વધારે આપણા માટે સારું રહેશે. તો આપણે અહીંયા એ પ્રમાણે કિંમત પસંદ કરીએ. ચાલો, તો કે વાય બરાબર આપણે એક્સ બરાબર આપણે પસંદ કરેલી કિંમત છે એ આપણે ધારો કે ઝીરો પસંદ કરીએ. ઝીરો પસંદ કરો, એકદમ હેલું રહે. તો કે લેતા હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થઈ ગયું? તો કે વાય બરાબર છત્રીસ માઇનસ આપણા માટે કેટલા મળી ગયા? તો કે ઝીરો. તો બરાબર અહીંયા શું થઈ ગયું? છત્રીસ આપણને મળી ગયા. છત્રીસ માઇનસ ઝીરો તો કેટલા મળી ગયા? છત્રીસ. હવે એક્સ બરાબર આપણે કોઈ કિંમત લઈ લીધી, તો કે એક્સ બરાબર ધારો કે મેં છત્રીસ લઈ લીધા, છત્રીસ લેતા તો એક્સ બરાબર છત્રીસ લઈ લીધા તો વાય બરાબર શું થઈ ગયું? છત્રીસ માઇનસ છત્રીસ તો બરાબર મને કેટલા મળી ગયા? ઝીરો. તો પેલું બિંદુ આપણું કન્ફર્મ થઈ ગયું કે અહીંયા કેટલું આવ્યું? તો કે ઝીરો અને છત્રીસ વાળું થઈ ગયું. અને બીજું બિંદુ આપણે લીધું છત્રીસ અને કેટલું મળી ગયું? ઝીરો. તો ઝીરો છત્રીસ અને અહીંયા આ કિંમત મળી ગઈ. ચાલો, તો બિંદુ આપણે અહીંયા લખવાના થશે કે આમ ઉકેલના બિંદુઓ કયા કયા મળે છે? તો કે આમ બિંદુઓ તમને લોકોને આમ ઉકેલ ઉકેલ જે કહેવાના જગ્યાએ તમે બિંદુ પણ કહી શકો. તો કે ઝીરો અલ્પવિરામ કેટલા મળે છે? છત્રીસ. અને બીજું બિંદુ કયું મળે છે? તો કે છત્રીસ અલ્પવિરામ ઝીરો મળે. ચાલો, આ બિંદુ કન્ફર્મ થઈ ગયા તમારા. રેડી? ચાલો, હવે આપણે લોકો આલેખ ઉપર એને દર્શાવી દેશું. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા તો આપણે બિંદુને કમ્પ્લીટ કરીને ત્યાં લખી દઈએ અને પછી આપણે દર્શાવીશું. તો કે નેક્સ્ટ સ્લાઇડની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે બિંદુને દર્શાવવાના છે. તો પહેલું બિંદુ મને મળી જાય છે છત્રીસ અલ્પવિરામ ઝીરો અને બીજું બિંદુ મળે છે ઝીરો અલ્પવિરામ છત્રીસ. ચાલો, આગળના બિંદુ કયા કયા હતા તેને આપણે ચેક કરી લઈએ. તો કે વિદ્યાર્થી મિત્રો ચાર અલ્પવિરામ ઝીરો અને આઠ અલ્પવિરામ ચાર. તો કે ચાર અલ્પવિરામ ઝીરો અને આઠ અલ્પવિરામ કેટલા મળે છે? ચાર. તો હવે જે આપણને માપ અહીંયા બિંદુઓ જે મળ્યા છે એના જે તમને લોકોને યામ આપેલા છે એ પ્રમાણે જ તમારે લોકોએ અહીંયા પસંદગી કરવાની રહેશે. ચાલો, તો આડી રેખા છે એ એક્સ અક્ષ છે, ઊભી રેખા છે એ વાય અક્ષ છે, તો અહીંયા વાય, નીચે વાય ડેશ. ચાલો, આપણે કેટલા કેટલાના ગેપ ઉપર લેશું? તો આમાં કિંમત કોઈ માઇનસ થાય એવું મેં અહીંયા રાખ્યું નથી, કેમ કે મેં બિંદુની પસંદગી એ રીતે કરેલી હતી કે જેથી માઇનસ વાળું મને બિંદુ મળે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લોકો કામ કરીએ તો અહીંયા તમને લોકોને મળશે. તો અહીંયા આપણે ચાર થી શરૂઆત કરીએ તો અહીંયા ચાર, અહીંયા પાછા આપણે આઠ આવશે, પછી અહીંયા બાર થઈ જશે, ચાર એકાનો ઘડિયો લખવાનો છે, પછી અહીંયા કેટલા આવશે? સોળ આવશે. પછી આગળ જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને લોકોને વીસ, પછી આપણને કેટલા મળી જશે? ચોવીસ, અઠ્યાવીસ, પછી આપણને લોકોને બત્રીસ, પછી આપણને અહીંયા મળશે છત્રીસ. રેડી? અને આગળ જઈએ તો કેટલા મળી ગયા? ચાલીસ. ચાર ચાર એકાનો ઘડિયો આપણે લખી દીધો. એ જ પ્રમાણે અહીંયા પણ ચાર એકાનો ઘડિયો આપણે લોકો લખી શકીએ વાય અક્ષ ઉપર. તો અહીંયા ચાર, આ પછી આપણા માટે આઠ, આ આપણા માટે બાર થઈ જશે. હવે આવશે સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ. ચાલો, અઠ્યાવીસ કેટલા થઈ ગયા? બત્રીસ, છત્રીસ અને કેટલા મળ્યા? ચાલીસ. ચાલો, બિંદુ કન્ફર્મ થઈ ગયા. હવે આપણે બિંદુને દર્શાવીએ. પેલું બિંદુ એ કયા અક્ષ પરનું છે? તો કે વાય એમ ઝીરો આપેલો છે એટલે એક્સ અક્ષ પરનું બિંદુ છે. તો અહીંયા એ બિંદુ દર્શાવવાનું થશે આપણે લોકોએ. તો અહીંયા આ બિંદુ દર્શાવશું તો આ બિંદુના યામ કયા આવ્યા? છત્રીસ અલ્પવિરામ ઝીરો. ચાલો, એક બિંદુ કન્ફર્મ થઈ ગયું. ત્યારબાદ બીજું બિંદુ તો કે ઝીરો અલ્પવિરામ છત્રીસ. તો ઝીરો અલ્પવિરામ છત્રીસ એટલે અહીંયા આવશે ઝીરો અલ્પવિરામ કેટલું થઈ ગયું? છત્રીસ. Okay done. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચાર અલ્પવિરામ ઝીરો, ચાર અલ્પવિરામ ઝીરો એટલે કે તમને લોકોને એક્સ અક્ષ પરનું બિંદુ થાય તો અહીંયા બિંદુ બતાવશું. તો આ અહીંયા થઈ ગયું તમારા માટે ચાર અલ્પવિરામ ઝીરો. નેક્સ્ટ બિંદુ કે આઠ અલ્પવિરામ ચાર, તો એક્સ અક્ષ ઉપર આઠ અને અહીંયા કેટલા આવશે? ચાર. તો આ બિંદુ મળી ગયું તમને લોકોને. રેડી? સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એક બાબતની બીજી ચર્ચા કરી દઉં. અહીંયા છત્રીસ છે, આ એ ધ્યાનમાં લેજો. ચાલો એ ઉપર હું ઇરેઝ કરી દઉં, તમને લોકોને ખ્યાલ આવી જાય. ચાલો, હવે અહીંયા એક બાબતનું આપણે લોકો ધ્યાન ખેંચીએ કે તમને લોકોને દાખલાને સોલ્વ કરતા આપણે લોકો શીખી જઈએ, જેથી આપણે લોકોને કન્ફર્મ થઈ જાય. તો આપણે આ બાબત સાફ કરી નાખશું પાછી, એટલે અહીંયા જોજો, ધ્યાન આપજો. તો અહીંયા તમને લોકોને પહેલું સમીકરણ હતું એક્સ માઇનસ વાય બરાબર કેટલા મળી ગયા હતા? ચાર. અને બીજું સમીકરણ હતું એક્સ પ્લસ વાય બરાબર તમને કેટલા આપેલા હતા? છત્રીસ. તો અહીંયા છત્રીસ પ્લસ ચારનો સરવાળો કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને કેટલો મળી જાય છે? તો કે છત્રીસ પ્લસ ચાર એટલે ચાલીસ થઈ ગયા, ચાલીસ ભાગ્યા બે એટલે કેટલા થઈ ગયા? વીસ. તો કે ઓકે, વીસ થઈ ગયા છે. એક્સ બરાબર આપણને વીસ મળશે. અને એ જ રીતે આપણે વાય બરાબર છત્રીસ માઇનસ ચાર કરશું અને છેદમાં કેટલા કરી નાખશું? બે. તો છત્રીસ માઇનસ ચાર એટલે કેટલા થઈ ગયા? બત્રીસ. બત્રીસના છેદમાં બે એટલે આપણને કેટલા મળી ગયા? સોળ. તો આ રીતેના બિંદુ આપણને મળશે, પણ અહીંયા આપણે ચેક કરવાનું છે. રેડી? તો આપણે પેલા આલેખ દોરી દઈએ. તો આલેખ આપણે દોરીએ એટલે આપણને લોકોને કન્ફર્મ ખબર પડી જાય. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો આ બિંદુથી લઈ અને આપણે આ બિંદુને જોડી દેવાનું છે. ચાલો ઓકે, તો અહીંયા રેખા જે પસાર થાય છે એ આ રીતે પસાર થશે.
ચાલો, આ રેખા પસાર થઈ ગઈ. જે તમારું કયું સમીકરણ પસાર થયું છે? આ જે સમીકરણ આપણું અહીંયા બનીને આવે છે ને, એ તમારું સમીકરણ હશે એક્સ પ્લસ વાય બરાબર કેટલા વિદ્યાર્થી મિત્રો? તો કે છત્રીસ. આ વાળું સમીકરણ થયું. હવે આમાંથી એક પસાર થતું આપણે સમીકરણ દોરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે સમીકરણ દોરશું તો એ આપણા માટે આવી રીતે પસાર થશે. લાઈન ટુ લાઈન જોતા જાજો, લાઈન સેજ ક્રોસમાં જાય છે, ઉભા રહ્યો. આ રેખા પસાર થઈ આપણા માટે. ચાલો, આ કયો થયો? તો કે એક્સ માઇનસ વાય બરાબર ચાર. આ રેખા પસાર થઈ ગઈ. અહીંયા કયા બિંદુમાં છેદે છે? તો અહીંયા જે બિંદુમાં છેદે છે એના માટે આપણે હાઇલાઇટ કરી દઈએ. તો કે અહીંયા જે બિંદુમાં છેદે છે એ બિંદુના યામ કયા છે? તો કે અહીંયા તમને લોકોને વીસ અલ્પવિરામ સોળમાં છેદે છે. એટલે મતલબ એક્સ યામ કેટલો મળ્યો તમને? એક્સ યામ તમને વીસ મળે છે અને વાય યામ કેટલો મળી ગયો? તો કે વાય યામ તમને લોકોને સોળ મળે છે. તો અહીંયા તમને મળતા લંબચોરસ જે છે લંબચોરસ બગીચા માટે, તો કે અહીંયા તમારા માટે આને આપણે લંબાઈ કીધેલું છે, તો લંબાઈ આપણને વીસ મીટર અને પહોળાઈ આપણને કેટલી મળી જાય છે? તો કે પહોળાઈ આપણને સોળ મીટર મળી જાય છે. આ રીતે દાખલો તમને લોકોને કમ્પ્લીટ તમારે લોકોને વિદ્યાર્થી મિત્રો આ રીતે કરવાનો છે. તો ખાસ કરીને ધ્યાનમાં લેવા જેવી વસ્તુ છે. તો હવે આપણે એનો જવાબ લખી નાખીએ કે કઈ રીતે કામ કરવાનું છે. તો હવે જોઈએ તો કે અહીં આમ લંબચોરસ બગીચાની લંબાઈ કેટલી મળે છે? વીસ મીટર અને પહોળાઈ સોળ મીટર મળે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે દાખલાની અંદર તમારે લોકોએ કામ કરવાનું છે. તો દાખલાને આપણે ડન કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.